મિત્રો, આપ સૌ જાણો છો કે પાછલા દિવસોમાં કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મિત્રો, એક તરફ પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં વિરોધ ચાલી રહ્યો છે, જેને પગલે ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો પણ થઈ રહ્યા છે. આ વચ્ચે હવે ભાવનગરના શિહોરમાં પરષોત્તમ રૂપાલાનો વિરોધ શરૂ થયો છે, જેમાં અનુસૂચિત સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, હાલમાં પરષોત્તમ રૂપાલા દ્વારા ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજની માફી માંગવામાં આવી હતી, જે દરમિયાન પરષોત્તમ રૂપાલાએ એવી ટિપ્પણી કરી હતી કે સમાજનો કાર્યક્રમ કોઈ કામનો ન હતો, જેને કારણે અનુસૂચિત સમાજની લાગણી દુભાઈ છે. જે પછી ભાવનગરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચે વિરોધ કર્યો છે. મિત્રો, આ દરમિયાન ભાવનગરના શિહોર ખાતે રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પોસ્ટર સળગાવ્યા હતા. તેમજ રૂપાલાના નિવેદનથી અનુસૂચિત સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, અનુસૂચિત સમાજના વિરોધને પગલે પોલીસે તમામ વિરોધકર્તાઓની અટકાયત પણ કરી છે. હજી ગઈકાલે જૂનાગઢના વંથલીમાં અનુસૂચિત સમાજના અગ્રણી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેને પગલે વંથલી પોલીસ સ્ટેશનમાં રૂપાલા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. આ સાથે પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ બાદ અનુસૂચિત સમાજ પણ નારાજ થયો છે. મિત્રો, જ્યાં બીજી તરફ ગોંડલમાં ક્ષત્રિય સમાજની માફી માંગવા છતાં પણ હજી ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જેમાં રાજ્યમાં વિવિધ સ્થાનો ઉપર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. આ દરમિયાન સુરેન્દ્રનગર, મોરબી, આણંદ, દ્વારકાથી લઈને આણંદ, વડોદરામાં પણ હજી પણ વિરોધ શાંત થવાનું નામ નથી લેતો.